મારું નામ છે હીરાભાઈ લવજીભાઈ, ગામ મનડાસર. જાગૃત નાગરિક છું અને સુરેન્દ્રનગર જિલ્લાનું થાન તાલુકાનું મનડાસર ગામ છે. આમાં મેં માહિતી માગતા
કેટલા કામો ગામમાં બિલો મંજૂર કર્યા હતા?
8 બિલો હાવ કામ કર્યા વગર પૈસા ઉપા લીધા છે, લાખો રૂપિયા. 8 કામ હાવ ગેરકાયદેસર પૈસા.
અંદાજે કેટલા લાખનો ભ્રષ્ટાચાર કર્યો છે?
અંદાજ લગભગ 20 લાખનો છે.
કોણ આપના ગામમાં સરપંચ છે?
સરપંચ છે સૌબેન બચુભાઈ ડાભી.
નાણાંની ઉચાપત કરવા બાબતે તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે આ સરપંચ વિરુદ્ધમાં?
સરપંચ વિરુદ્ધમાં તાલુકા પંચાયત સુરેન્દ્રનગર, જિલ્લો આપણે સુરેન્દ્રનગર અને ગાંધીનગર.
હવે આ ભ્રષ્ટાચાર થયો છે, શું કોઈ પગલાં લેવાના, એક્શન લેવાના?
હજી કાંઈ કોઈ તપાસ જ નથી આવી.
તો હવે તમે ક્યાં રજૂઆત કરશો આગળ?
હવે અમે આગળ રજૂઆત કરશું.
ક્યાં કરશો?
ગાંધીનગર.